મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના કેટલાક તાલુકામાં આજે સવારમાં ગાજવીજ વાવાઝોડા સાથે વરસાદ થયો છે. મિત્રો, વાત કરવામાં આવે તો સંખેડા તાલુકામાં આજ સવાર સુધી જ અત્યાર સુધી વરસાદ પડ્યો હોવાના સમાચાર આપણને મળ્યા છે. જી હા મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, કેમ કે આપણે જોવાના છે ગુજરાતી આગાહી. એટલે કે અંબાલાલ સાહેબે એવી આગાહી આપી છે કે આજથી 20 તારીખ સુધી, એટલે કે કન્ટિન્યુ આટલા દાડામાં જે દરેક જિલ્લામાં વરસાદ આવશે, આ રીતના આગાહી પણ આપી દીધેલી છે ગુજરાતની અંદર. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના કેટલાક તાલુકામાં ખૂબ વાવાઝોડા સાથે વરસાદ થયો છે, સાથે અમુકના મકાન પણ પડી ગયા છે. આ રીતના પણ મોટી નુકસાન થઈ હોવાના સમાચાર પણ આપણને મળ્યા છે. વાત કરવામાં આવે તો હું શૈલેષ ભીલ, તમારો દોસ્ત, તમે જોઈ રહ્યા છો E.K. Channel. સૌથી પહેલાં તો આપણે વાત કરી લઈએ છોટાઉદેપુર જિલ્લાના સંખેડા, કવાંટ, બોડેલી અને નસવાડી અને પાવી જેતપુર આવા જે તાલુકામાં જે છે ત્યાં આગળ ખૂબ વરસાદ થયા હોવાના આપણને સમાચાર મળી રહ્યા છે. જેમ કે તમે સ્ક્રીન પર જોયું, આ વિડીયો આપણને એક મિત્રો દ્વારા શેર કરવામાં આવ્યો છે કે ભાઈ, સંખેડા તાલુકામાં આજે સવારે વાવાઝોડા સાથે ખૂબ વરસાદ થયો હોવાના સમાચાર જે તે આપણે આપી રહ્યા છે. કે ભાઈ, વાત કરવામાં આવે તો અમુક જિલ્લામાં જે છે એ બિલકુલ વરસાદ નથી થયો, પણ મધ્ય ગુજરાતની અંદર કેટલાક જિલ્લાની અંદર આજ સવારથી જ વરસાદ જે વરસી રહ્યો હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો ગઈકાલે પણ છોટાઉદેપુરમાં ખૂબ વરસાદ થયો હતો અને આગલા દિવસે પણ ખૂબ થયો હતો અને આજે પણ સવારમાં સંખેડા તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ થયો છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલે અંબાલાલ સાહેબે આખા ગુજરાતમાં જે આગાહી આપેલી હતી કે ભાઈ, હવે કોઈ પણ જિલ્લો કે તાલુકો બાકી નહીં રહી કે ગુજરાતની અંદર વરસાદ જે એ આ એન્ટ્રી મારી ચૂક્યા છે. શું તમારા ગામમાં વરસાદ છે કે નથી? અગર હોય તો અમારા comment બોક્સમાં નંબર આપ્યો છે, ત્યાંથી તમે વિડીયો શેર કરી શકો છો અને અમને જાણકારી આપી શકો છો. જી હા મિત્રો, આ જાણકારી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.